તો આ ગયે આપ, સ્વાગત કરશું તમારું આપણી YouTube channel P dot classes. Students, welcome. P dot ક્લાસીસની અંદર સ્વાગત છે તમારું. અને આજે નવ તારીખ થઈ અને આજથી જ તમને ખબર છે કે નવા સત્રની શરૂઆત થઈ. જે વિદ્યાર્થી નવમામાં છે દસમામાં આવી ગયા છે, દસમાની પરીક્ષા જેમને પાસ કરી દીધી હશે એ અગિયારમામાં આવી ગયા હશે. તો આ વર્ષે આજથી લઈને આ વર્ષ આપણે યુટ્યુબ પર હવે ઇંગ્લિશના વીડિયો તો બનાવીને મૂકીએ જ છીએ ને, પણ હવે આજથી હું તમને dhoran દસ vigyan પણ ભણાવવાનો છું. યસ સ્ટુડન્ટ્સ, હું વિજ્ઞાન પણ ભણાવી શકું છું અને મને વિજ્ઞાન આવડે જ છે. મને મારી જાત પર વિશ્વાસ છે કે હું ભણાવી શકું છું, એટલે ભણાવીશ. ઓકે, તો જો સ્ટુડન્ટ તમે આ વર્ષે નવમા ધોરણમાં દસમા ધોરણમાં આવ્યા હોય અને તમે આ વર્ષે દસમા ધોરણની અંદર વ્યવસ્થિત વિજ્ઞાન ભણવા માંગો છો, એકદમ વ્યવસ્થિત વિજ્ઞાનને સમજવા માંગો છો, દરેકે દરેક ચેપ્ટરને એકદમ વિગતવાર સમજવા માંગો છો, તો આ ચેનલ પર તમને આ વર્ષે વિજ્ઞાનના લેક્ચર જોવા મળશે. તો વધારે ટાઈમ બગાડતો નથી અને આપણે શરૂઆત કરીએ છીએ સ્ટુડન્ટ. dhoran દસ vigyan વિષય પ્રકરણ એક. તો તમે દસમા ધોરણમાં આવશો તો દસમા ધોરણ જે વિજ્ઞાનની ટેક્સ્ટ બુક છે, હા થોડીક મોટી છે પણ ટેન્શન નહીં, બધું એની અંદર ઈજી જ છે. ઓકે, તો એની અંદર જે પહેલું ચેપ્ટર છે સ્ટુડન્ટ, ચેપ્ટર એક, જેનું આપણે નામ લખીએ છીએ, ચેપ્ટર એક નું નામ છે રાસાયણિક રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ. રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો આવું ચેપ્ટરનું નામ છે. રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો આવું ચેપ્ટરનું નામ છે. હવે આ ચેપ્ટરના નામ પરથી જ આપણને આઈડિયા મળવો જોઈએ કે આ ચેપ્ટરની અંદર આપણે બે પોઈન્ટ ભણવાના છે. એક છે રાસાયણિક પ્રક્રિયાઓ અને બીજો છે rasayanik samikaran. હું તમારી સામે લખું, બે પોઈન્ટ ભણવાના. એક ભણવાનો રાસાયણિક પ્રક્રિયાઓ, રાસાયણિક પ્રક્રિયાઓ કેવી હોય, કોને કહેવાય રાસાયણિક પ્રક્રિયાઓ, એક આ ભણવાનું અને એક ભણવાનું તમારે rasayanik samikaran. આ બે પોઈન્ટ આપણને આ ચેપ્ટરમાં ભણવાના છે. પહેલા આપણને ખબર પડી જવી જોઈએ રાસાયણિક પ્રક્રિયા. જેવું આપણને રાસાયણિક પ્રક્રિયા વિશે ખ્યાલ આવી જાય તો બસ એ જે પ્રક્રિયા થઈ હોય એ પ્રક્રિયાને બસ એક rasayanik samikaran દ્વારા લખીને દર્શાવો. હવે દેખો, રિયાલિટીમાં આ જે રાસાયણિક પ્રક્રિયાઓ છે ને, પ્રક્રિયા જે હોય ને એ થતી જ હોય.
એવું કોઈ દિવસ ના હોય કે પ્રક્રિયા ના થાય, પ્રક્રિયા થાય જ. દિવસ હોય કે રાત હોય, પ્રક્રિયા થાય. પણ એક વાત છે કે એ પ્રક્રિયા થઈ તો એ પ્રક્રિયાને જે જ્યારે પ્રક્રિયા થાય એને આપણે જોઈ ના શકીએ. આપણે એવું વિચારીએ કે કોઈ પ્રક્રિયા સાહેબ થાય છે, મને દેખવી છે, તો તમે એ પ્રક્રિયાને નરી આંખે તો ના જ દેખી શકો. હા, તમને એટલું ખ્યાલ આવી જાય કે પ્રક્રિયા કોની કોની વચ્ચે થઈ છે, પ્રક્રિયા થઈને શું બન્યું છે, આ દરેક વસ્તુ આપણને ખ્યાલ આવે. પણ રાસાયણિક પ્રક્રિયાને દેખી ના શકે. જસ્ટ ખબર પડે કે હા, rasayanik prakriya થઈ છે. તો જોવા આપણા રોજિંદા જીવનની વાત કરીએ, રોજિંદુ જીવન એટલે રોજનું રોજનું જીવન. વિદ્યાર્થી, આપણું રોજનું જીવન, રોજ સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, આ બધા રોજના જીવન. રોજિંદા જીવનની અંદર આપણે આપણી આસપાસ આપણા ઘરમાં દેખો, રોજિંદા જીવન એટલે આપણું રોજનું જીવન. આપણે ઘરમાં રહેતા હોય તો ઘરમાં, સ્કૂલમાં રહેતા હોય તો સ્કૂલમાં, કે પછી બહાર રહેતા હોય તો ઘણી અલગ અલગ પ્રકારની અને રાસાયણિક ઘટનાઓ થાય. તમને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. ઘટના અલગ પ્રકારની ઘણી બધી રાસાયણિક ઘટનાઓ થાય. એઝ એ એક્ઝામ્પલ દેખો, સીધી વાત છે કે રાસાયણિક ઘટના હું તમને સમજાવું, સમજો કે ઉનાળાનો સમય હોય, ઉનાળામાં તમને ખબર કેટલી બધી ગરમી લાગે, ઘણી બધી ગરમી. તો ઉનાળાના સમયની અંદર માની લો કે તમારા ઘરે તમારી મમ્મીએ એક તપેલીની અંદર દૂધ મૂકી રાખ્યું છે. એ દૂધ અત્યારે ઢાંકેલું છે, ઢાંકેલું છે, એના પર એક ડીશ મૂકેલી છે. તો એ દૂધને વિદ્યાર્થીઓ કાંઈ નહીં થાય, એવું ને એવું જ રહેશે. પણ એ દૂધને તમે એ દૂધની ઉપર જે તપેલી ડીશ છે, ડીશને જે થાળી છે એને તમે હટાવી લો છો અને એને તમે ખુલ્લું રાખો છો, અને યા ફિર એને એને તમે ધાબા ઉપર તમારા જે છત હોય, ધાબુ હોય ત્યાં મૂકી દો છો, કે પછી આમ ખુલ્લું રાખો છો, ટેબલ પર મૂકી રાખશો, તો થોડાક જ ટાઈમની અંદર એ દૂધ છે ને સ્ટુડન્ટ એ બગડી જશે, ફાટી જશે દૂધ. તો જુઓ, આ એક રાસાયણિક ઘટના થઈ. ઘટના મતલબ તમે સમજો, રોજ દૂધ નતું ફાટ. ઘટના કોને કહેવાય? ઘટના કહેવાય કોને કે જુઓ, તમે રોજ સ્કૂલ તમે બાઇક લઈને જશો, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ ગયા અને રવિવારે પણ તમે ગયા, નો ડાઉટ, પણ આવતા બુધવારે તમારા એક્સિડન્ટ થઈ ગયું તમારે, અથવા તમારી ગાડીને પંચર પડી ગયું, તો આ ઘટના બની કહેવાય. ઘટના રોજ બને, અલગ અલગ ઘટના બને, પણ જો આ એક પ્રકારની ઘટના કહેવાય કે તમે રોજ તમને કઈ નથી થતું, આજે તમારી એક્સિડન્ટ થઈ ગયું, તો આ ઘટના કહેવાય. શું કહેવાય? આને એક ઘટના કહેવાય. તો એ જ પ્રમાણે ઉનાળામાં જ્યારે દૂધને બહાર મૂકી રાખવામાં આવે છે તો એ દૂધ ફાટી જાય છે. શું થાય છે? ફાટી જાય છે. તો એ પણ એક રાસાયણિક ઘટના કહેવાય. એને પછી કહેવાય? રાસાયણિક ઘટના કહેવાય. પછી એક બીજી વાત દેખો, આપણે બીજી એક ઉદાહરણ લઈએ જેથી વધારે ખ્યાલ આવે. માની લો આપણી જોડે કોઈ લોખંડની વસ્તુ છે. હવે લોખંડની ખીલી પણ હોય, લોખંડના સળિયા પણ હોય, લોખંડના પતરા પણ હોય, ગમે. ચલો તમે આપણે પતરા પર જઈએ તો આપણા ઘરે ધાબા પર તમને ખબર છે કે પેલા પતરા મારેલા, હમ લોખંડના હોય, ખબર છે?
તો વિચારો કે તમે નવા પતરા લાયા છો, બે વર્ષ સુધી કશું જ ના થયું, એવું ને એવું ચમકતું ચમકતું જ. પછી ત્રીજા વર્ષે એને કાટ લાગી જાય. હવે કાટ કઈનો લાગે એ તમને સમજાવો. કાટ લાગે કેવી રીતે લાગે તમને સમજાવો. બે બે વર્ષ સુધી કશું જ ના થયું, એવું ને એવું રહ્યું, પણ બે વર્ષ પછી કાટ લાગી ગયું, બે વર્ષ પછી કાટ લાગી ગયું, તો એ ઘટના બની ગઈ. હવે ચોમાસાની અંદર એના પર વરસાદ પડે એટલે પાણી પડે, હવામાં એની આસપાસ હવા હોય તો હવામાં રહેલો ઓક્સિજન, તો વરસાદનું પાણી અને હવામાં રહેલો ઓક્સિજન, આ બંને વચ્ચે rasayanik prakriya થાય એટલે ઘટના બને. ઘટના એ બની કે લોખંડની વસ્તુને કાટ લાગી ગઈ. તો લોખંડની વસ્તુને કાટ લાગી જવી, ઉનાળામાં દૂધ ફાટી જવું, આ બધી ઘટના છે. પછી આપણે રોજ તમને ખબર છે, દેખો રોજ આપણે ખોરાક ખાઈએ છીએ દિવસમાં બે વાર, સવાર અને રાતે. તો એ ખાઈએ છીએ તો આપણા શરીરમાં એનું શું થાય છે? પાચન થાય છે. જે પણ ખાઈએ છીએ એવું ને એવું થોડી રહેશે, પાચન થઈ જ જાય છે ને, સીધી વાત છે, પાચન થાય છે. તો એ પણ એક પ્રકારની ઘટના કહેવાય. આપણે ઓક્સિજન લઈએ છીએ, કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ, આ બધી એક rasayanik prakriya કહેવાય. તો ટોટલ વિદ્યાર્થીઓ રોજિંદા જીવનની અંદર રોજિંદા જીવનની અંદર આપણે ઘણી બધી એવી ઘટનાઓ આપણી જોડે થાય છે. ઉનાળામાં દૂધ ફાટી જાય છે, લોખંડની વસ્તુને કાટ લાગી જાય છે, ખોરાક ખાઈએ છીએ એનું પાચન થઈ જાય છે, શ્વાસોશ્વાસ એટલે કે ઓક્સિજન લઈએ છીએ અને બહાર કાઢીએ છીએ. આ બધી રાસાયણિક પ્રક્રિયાઓ, સોરી, આ બધી એક પ્રકારની ઘટનાઓ છે. હવે હું તમને સમજાવું કે આ જે ઘટનાઓ છે ને, એ ઘટનાઓ થવાનું કારણ શું? તમને કોઈ એમ પૂછે કે ઘટના થવાનું કારણ તમે શું આપો છો, તો એ ઘટના થઈ કેમ? ખબર આપણને મનમાં પ્રશ્ન થાય કે આવું કેમ થયું છે, કેમ ઉનાળામાં દૂધ ફાટી જ ગયું, કેમ કેમ લોખંડની વસ્તુને કાટ લાગી, કેમ લાગ્યો જ, કેમ કેમ લાગ્યો? તો એ બધું જ થવા પાછળ જવાબદાર કોઈ કારણ હોય તો એ એક જ છે, rasayanik prakriya. યસ સ્ટુડન્ટ, આ મગજમાં ઉતારો. કોઈ પણ ઘટના થાય ને એ બનવા ઘટના બનવાનું કારણ એક જ, rasayanik prakriya. rasayanik prakriya થાય છે એના કારણે તો ઘટના બને છે. પહેલા rasayanik prakriya થાય પછી ઘટના બને, ઘટના બને પછી rasayanik prakriya નહીં, rasayanik prakriya થઈ એટલે તો ઘટના બની, સીધી વાત છે. એમને ના બને. દેખો હવે ઉનાળા ઉનાળામાં શું થયું તમને, જ્યારે તમે દૂધ એ ઢાંકી રાખ્યું હોય ને તો એ દૂધની ઉપર જે તમે થાળી ધોપો એટલે એ બંધ છે, એટલે હવામાંનો ઓક્સિજન વાયુ એ એની અંદર જઈ શકે નહીં, તપેલીની અંદર જઈ શકે નહીં, એટલે દૂધ ફાટે જ નહીં. પરંતુ તમે તપેલી ઉપર જે ઢાંકણું છે એને તમે ખુલ્લું રાખ્યું છે, થાળીને મૂકી નહીં તો શું થશે સ્ટુડન્ટ્સ? હવા તો બધે જ છે, બધે જ હવા છે, આજુબાજુ બધે જ હવા છે. તો એ હવામાંનો ઓક્સિજન વાયુ એ દૂધની અંદર પ્રવેશી જશે અને દૂધ સાથે એક પ્રકારની rasayanik prakriya કરશે અને એક પ્રકારની rasayanik prakriya કરશે સ્ટુડન્ટ્સ, એ પ્રક્રિયા થવાના કારણે દૂધ ફાટી જશે. તો લો બની ઘટના અને આપણે બૂમો પાડશું, ઓહો દૂધ ફાટી ગયું, દૂધ ફાટી ગયું, એને આપણે ઘટના. તો ઘટના બની એનું કારણ કે હવામાંનો ઓક્સિજન અને દૂધ વચ્ચે પ્રક્રિયા થઈ એટલે દૂધ ફાટી ગયું. સિમ્પલ. તો દેખો, દૂધ ફાટવા પાસે કઈ પ્રક્રિયા છે તમને ખબર પડી ને? દૂધ અને હવામાંનો ઓક્સિજન વચ્ચે પ્રક્રિયા. એ પ્રમાણે બીજી વાત કરીએ, ચોમાસાની વાત કરીએ. ચોમાસામાં આપણા ચોમાસામાં જે આપણે લોખંડના પતરા છે એના પર વરસાદ પડે એટલે પાણી પડે. તો વરસાદ માની લો બે કલાક સતત બે ધનાધન જબરદસ્ત જબરદસ્ત ધડાધડ ધડાધડ બે કલાક સુધી ઘણો બધો વરસાદ પડ્યો, એટલે બે કલાક સુધી લોખંડના પતરા પર વરસાદ પડ્યો એટલે પાણી જમા થઈ ગયું. હમ અને હવે વરસાદ બંધ થઈ ગયો. હવે વરસાદ બંધ થઈ ગયો એટલે હવામાં જે શુદ્ધ હવા છે એમાંથી ઓક્સિજન છે એટલે પતરા પર છે, તો પતરા પર રહેલું પાણી, દેખો કોણ કોણ ખબર હે, પતરું એટલે કે લોખંડ, એના પર રહેલું પાણી એટલે એચ ટુ ઓ અને હવા એટલે ઓ ટુ ઓક્સિજન. આ ત્રણ વસ્તુ, લોખંડ, ઓક્સિજન અને પાણી વચ્ચે પ્રક્રિયા થશે. પ્રક્રિયાના અંતે એ લોખંડને કાટ લાગી જશે, જેને સારણ કહેવાય. શું કહેવાય એને? ક્ષારણ કહેવાય. તો દેખો આ પણ ઘટના છે. પછી આપણે જે પણ ખાઈએ છીએ, આપણે દાળ ભાત ખાતા હોય, રોટી સબ્જી ખાતા હોય કે પછી ગમે તે ખાતા હોય, તો એ આપણા શરીરમાં જાય. આપણા શરીરમાં જે જઠર છે એ જઠરની અંદર જાય. જઠરની અંદર તમને ખબર છે ત્રણ વસ્તુ છે, હાઇડ્રોક્લોરિક એસિડ છે, ટ્રિપ્સિન છે, પેપ્સિન છે. આ બધું તમને પછી ખબર પડશે. પણ આપણા શરીરમાં રહેલો હાઇડ્રોક્લોરિક એસિડ જઠરની અંદર રહેલો એ ખોરાક સાથે પ્રક્રિયા કરશે. આપણા શરીરમાં રહેલો હાઇડ્રોક્લોરિક એસિડ અને ખોરાક આપણે જે પણ ખાધી, રોટલી સબ્જી જે ખાધી, એની સાથે પ્રક્રિયા થઈ, પ્રક્રિયાના અંતે એનું પાચન થઈ જશે. તો દેખો આ પ્રક્રિયા છે. હવે આ ચોક છે, દેખો ચોક, અને મારી લો મારી હાથમાં પાણી છે. હવે એ પાણીની અંદર હું આ ચોકને ડુબાડું, પછી એ આ ચોક અંદર ઓગળી જશે, તો પાણીનો કલર બદલાઈ જશે, સફેદ કલરનું પાણી થઈ જશે. તો તમે વિચારો કે આવું કેવું થયું? એનું સીધું કારણ છે કે આ જે ચોક છે, ચોક, આ ચોક એની અંદર ઓગળી ગયો એટલે ચોક અને પાણી વચ્ચે પ્રક્રિયા થઈને અંતે શું થઈ ગયું? સફેદ પાવડર બને. તો આને તો ઘટના કહેવાય. છેલ્લે જે થાય ને એને ઘટના કહેવાય. પણ એ છેલ્લે જે થાય એની ઘટના બનવાનું પાછળ શું? બે વસ્તુ ભેગી થાય છે, મતલબ પ્રક્રિયા થાય છે. તો આ પ્રક્રિયા થાય છે. હવે એક વાત કરીએ, જો તમે વ્યવસ્થિત તૈયારી કરવા માંગો ને, જો તમે દસમા ધોરણમાં હવે આવી ગયા છો તો તમે ટાઈમ ટુ ટાઈમ બધું તમારે ચાલવું પડે, એ તો તમે જાણો છો, હું જાણું, બરાબર સ્ટુડન્ટ? હવે વિજ્ઞાન તમને ક્યારે આવડે? વિજ્ઞાન સમજણ તો પડી જાય, બધાને આવડી તો જાય, સમજણ પડી જાય, તો પણ વિદ્યાર્થીને વિજ્ઞાનમાં ઓછા માર્ક્સ આવે છે. એનું કારણ શું? એનું કારણ એક જ છે કે સ્કૂલની અંદર એવું વિજ્ઞાન ભણે છે, સારી રીતે ભણે છે, પણ એવો એને તૈયારી તો કરવી પડે ને. તૈયારી ના કરો તો શું મતલબ? જેમ કે તમારા પેપર, જ્યારે તમે બોર્ડની પેપર હતો ત્યારે તમારે પેપરમાં લખવાનું છે. તો સ્ટુડન્ટ, એક વાત હંમેશા યાદ રાખજો કે કેવી રીતે ભણાય ખબર છે? કે આજે તમને સાહેબે જેટલું ભણાવ્યું એના આધારે સાહેબ તમને જે કાંઈ હોમવર્ક આપે એને તમારે નિયમિતપણે કરવું પડે. પછી તમને સાહેબ ભણાવે છે, તમે હોમવર્ક જ નહીં કરતા, કંઈ કરતા જ નહીં, તો તમે વિચારો તમને કેવી રીતે આવે? ના આવે, ફાવે જ ના, બધું ભણી લેવાય પછી ભૂલી જવાય. એટલે તમારી પાસે જે પણ ગ્રાઇડ હોય, એ ગ્રાઇડ કે ભાઈ ગમે તે હોય, એમાંથી તમારે પ્રશ્નોને વ્યવસ્થિત કરવા પડે. હવે નો વરી, હું તમારા માટે એટલું તો કરીશ, ટેન્શન ના લેતા. કેમ કે એક વાત યાદ રાખજો, હું પાંચ વર્ષથી સતત ટ્યુશન કરાવું છું, એટલે મારી જોડે લખેલું છે. મેં તમને અમને હાલ જ જે કાંઈ બનાવ્યું ને, જે પણ કાંઈ મેં તમને ઘટના વિશે જે કાંઈ કીધું ને કે ઉનાળામાં દૂધ ફાટી જાય છે, લોખંડની વસ્તુને કાટ લાગી જાય છે, આ રોજિંદામાં રોજિંદા જીવનમાં બનતી ઘટના છે, એ તો તમે માનો છો. હવે જે વિદ્યાર્થી જોડે ગ્રાઇડ હોય ને, ગ્રાઇડ એ ચેક કરજો. ગ્રાઇડની અંદર તમારો પહેલો પ્રશ્ન હશે કે રોજિંદા જીવનમાં બનતી રાસાયણિક ઘટનાઓ વિશે, રાસાયણિક ઘટનાઓ રોજિંદા જીવનમાં બનતી ઘટનાઓ ઘટનાઓ પર થતી રાસાયણિક પ્રક્રિયાઓ સમજાવો, એવું લખેલું જશે, એવો પ્રશ્ન હશે, પહેલો પ્રશ્ન. તો સ્ટુડન્ટ્સ જો તમારી સામે એ પ્રશ્ન આવી ગયો. યસ, આવી ગયો ને? આવી ગયો કે ના આવી ગયો? આવી ગયો ને? યસ. મારી જોડે તમારી જોડે ગ્રાઇડ નથી, નો ડાઉટ. તમારી જોડે ગ્રાઇડ નથી, નો ડાઉટ. તમે ગ્રાઇડ વગર પણ બધું જ કરી શકશો. જો તમે આ વિડીયો જોશો ને, તો વિડીયોની અંદર હું તમને ભણાવીશ તો ખરો જ, સાથે સાથે બધા જ પ્રશ્નો મારી જોડે લખેલા છે, એ બધા જ પ્રશ્નો હું તમને મફત ફ્રીમાં આપી દઈશ. તો તમે આ પ્રશ્ન જે છે એ તમારે જોઈને લખી દેવાનો. ગ્રાઇડમાંથી તમે બેઠો તૈયાર નહીં કરો તો ચાલશે, આ તમે વ્યવસ્થિત તૈયાર કરજો. અને એક વાત, આ પ્રશ્ન જે તમારી સામે આવે છે ને, આ એ મેં તમને જે ભાષામાં સમજાવ્યું ને એ ભાષામાં જ લખેલું છે, એ ભાષામાં જ લખેલું છે, એટલે તમે આ પ્રશ્ન જોઈને વ્યવસ્થિત કરી શકો છો. તો આ પ્રશ્ન તમે સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ લઈને એ વ્યવસ્થિત તમે તમારા ચોપડામાં લખી દેજો અને તૈયાર કરી દેજો. એ પહેલો પ્રશ્ન થયો. મેં તમને આટલું સમજાવ્યું ને આજે, તો આટલું સમજાવવા સમજાવવાના કારણે આ એક પ્રશ્ન તમારી સામે રજૂ કરી દીધો મેં. તો આ પ્રશ્ન તમારે લખવો જોઈએ જાતે બેહીને ઘરે, અને એને વ્યવસ્થિત તૈયાર પણ કરી દેવો જોઈએ, જેથી કરીને તમે તૈયાર કરો. તમે સમજી તો ગયા, નો ડાઉટ સમજી ગયા, હવે તમે એને તૈયાર કરો જેથી કરીને તમે પરીક્ષાની અંદર પૂછાય તો એ પ્રશ્ન લખી શકો. સમજ્યા?
એટલે બંને કરવાનું, ભણવાનું એટલે સમજવાનું પણ ખરું અને એને એની એની તૈયારી પણ કરવી પડે. હવે આપણે આગળ જઈએ. હવે તમે ને ચોપડી લઈને બેઠા હશો, એની અંદર આવે જ છે બધું. સૌથી પહેલા એક કામ કરો, આ વિડીયો જોઈ લો. જોયો ને વિડીયો? હવે સ્ટુડન્ટ, એ વિડીયોની અંદર તમે જોયું તો ફર્સ્ટ ઓફ ઓલ તો એક મેગ્નેશિયમની પટ્ટી લીધી. મેગ્નેશિયમ ધાતુ છે, મેગ્નેશિયમની શું લીધેલી? પટ્ટી લીધી. ઓકે, પછી એને મેગ્નેશિયમની પટ્ટી લીધી, એના બાદ એને એક મીણબત્તી લીધી અને એને એક શું કહેવાય પકડવાનું જે પણ આવે એક સાધન લીધું, બરાબર? એને શું કહેવાય એ યાદ નહીં મને, પણ કંઈક કહેવાય એ લીધેલું. ઓકે, હવે તમને ખબર છે એ વ્યક્તિએ શું કર્યું? પેલા મીણબત્તી સળગાઈ, એની ઉપર પેલું ચીપિયા, ચીપિયું કહેવાય, ગમે તે કહી શકો, ચીપિયાની મદદથી એના પર આમ મેગ્નેશિયમની પટ્ટીને સળગાઈ. તો તમે જોયું કે મેગ્નેશિયમની પટ્ટી છે એ સળગી. જ્યારે સળગી ત્યારે એ જ્યારે આપણે નોર્મલી આપણા ઘરે કોઈ વસ્તુને સળગાઈએ, કાગળ કે પછી કોઈ પણ, તો એ પીળા કલરની જ્યોતથી સળગે, પીળો પીળો કલર, યલો યલો પીળો. પણ આજે મેગ્નેશિયમની પટ્ટી સળગી તો એ સળગી અને જ્યારે સળગી ત્યારે એ સફેદ કલરની જ્યોતથી સળગી. તો આ એક પહેલો પોઈન્ટ આપણને મળ્યો ને કે નોર્મલી બીજું કઈ સળગે તો પીળો હતો, પણ મેગ્નેશિયમની પટ્ટી સળગી તો કયા કલર જ્યોત કઈ આવી? તો સફેદ કલરની જ્યોત. આ યાદ રાખજો, પરીક્ષા પૂછાશે. સફેદ કલરની જ્યોતથી સળગી અને જ્યારે એ સળગી ત્યારે એમાંથી નીચે એનો પાવડર બન્યો.
જે સફેદ કલરનો પાવડર હતો. તો જુઓ અહીંયા શું થયું, એક વસ્તુની પ્રક્રિયા થઈ અને એક વસ્તુની પ્રક્રિયા થવાથી કંઈક નવો પદાર્થ બન્યો, કંઈક નવો પદાર્થ બન્યો. અહીંયા નોર્મલી શું થયું તમને સમજાવું, દેખો કમ્પ્લીટ સમજી લેજો, બરાબર? એટલે જેથી કરીને તમને સમજણ પડે. તમે એક આવો પ્રેક્ટિકલ પણ તમે તમારા ઘરે કરી શકો છો કે તમે નોર્મલી તમારા ઘરે કોઈ મીણબત્તી હોય ને તો એને સળગાવો, આમ ખુલ્લા વાતાવરણમાં જઈને સળગાવો. હા, વધારે જો હવે સમજજો, જો વધારે હવા હશે ને તો એ એ બંધ થઈ જશે, ઓલવાઈ જશે. પણ જો મીડિયમ હવા હશે તો એ કઈ ના. આ દુનિયાનો નિયમ છે કે કેપેસિટીની ઉપર કંઈ થવું ના જોઈએ. કેપેસિટીથી ઉપર કંઈ પણ થાય તો એ લોચો જ મારે, તમને ખબર જ છે. તો કેપેસિટી કરતા વધારે હવા હશે તો એ ઓલવાઈ જશે, ઓછી હશે તો કંઈ નહીં થાય. ઓકે, તો હવે સ્ટુડન્ટ શું થયું તમને કહું, એ મીણબત્તીને તમે સળગાવો છો, સળગશે. પછી એના પર તમે તમારા ઘરે જે પેલો ગ્લાસ હોય ને, જ્યાંથી આપણે પાણી પીએ, ગ્લાસ મૂકી દેશો ને તો એ અંદર મીણબત્તી ઓલવાઈ જશે. આવું કારણ શું? આનું શું કારણ હશે? તો સ્ટુડન્ટ આનું નોર્મલ કારણ છે કે જ્યારે તમે ગ્લાસ નતો મૂક્યો ત્યારે એ મીણબત્તીને હવામાંથી ઓક્સિજન મળતેલો, જેટલો જોતેલો એટલો મળતેલો, એટલે ઓલવાતી નથી. પણ શું થયું કે તમે એના પર જેવો ગ્લાસ મૂક્યો એટલે હવામાંનો ઓક્સિજન મળવાનો એને બંધ થઈ ગયો, લોક થઈ, એટલે હવે એ ઓલવા હવે એ ધીકવાની નહીં, હવે એ ઓલવાઈ જશે. તો સ્ટુડન્ટ આનાથી એ વસ્તુ સાબિત થાય કે કોઈ પણ વસ્તુ સળગે તો કોઈ પણ વસ્તુ સળગે ને તો સળગવા, કોઈ પણ વસ્તુને સળગાવવા માટે ઓક્સિજનની જરૂર છે. જો ઓક્સિજન નહીં હોય ને તો વસ્તુ નહીં સળગે, અને જો ઓક્સિજન હશે તો જ એ વસ્તુ સળગશે, બાકી નહીં સળગે. તો એ રીતે શું થયું તમને કહું, તમને નવ્વાણું ટકા વિદ્યાર્થીને એવું લાગતું હશે કે સાહેબ મેગ્નેશિયમની પટ્ટી અને મીણબત્તી વચ્ચે પ્રક્રિયા થઈ, પણ આ એકદમ ખોટું છે. પ્રક્રિયા એના વચ્ચે ના થઈ. તો તમને કહું શું થયું, મીણબત્તી સળગી ગઈ, નો ડાઉટ, પણ જ્યારે મીણબત્તીની ઉપર તમે મીણબત્તીની ઉપર તમે જ્યારે આમ પટ્ટીને રાખીને ત્યારે હવામાંનો ઓક્સિજન વાયુ, હવામાંનો હવામાં જે ઓક્સિજન છે એ ઓક્સિજન, હવામાં રહેલો ઓક્સિજન અને મીન અને અને મેગ્નેશિયમની પટ્ટી, આ બંને વચ્ચે પ્રક્રિયા થઈ એટલે તો મેગ્નેશિયમની પટ્ટી સળગી બાળકો. એટલે હવામાંનો ઓક્સિજન ને મેગ્ને હવામાંનો ઓક્સિજન અને મેગ્નેશિયમની પટ્ટી વચ્ચે પ્રક્રિયા થઈ, પ્રક્રિયાના કારણે મેગ્નેશિયમની પટ્ટી સળગી અને સફેદ કલરની જ્યોતથી સળગી અને નીચે સફેદ કલરનો પાવડર બનાવ્યો. એટલે તમને કોઈ પૂછે કે અહીંયા કઈ પ્રક્રિયા થાય, તો તમારે યાદ રાખવાનું કે મેગ્નેશિયમ મેગ્નેશિયમની પટ્ટી વચ્ચે પ્રક્રિયા થઈ, પ્લસ હવામાંનો ઓક્સિજન સ્ટુડન્ટ, આ બે વચ્ચે પ્રક્રિયા થઈ. અને આ મેગ્નેશિયમની પટ્ટી અને હવામાંના ઓક્સિજન વચ્ચે પ્રક્રિયા થઈ એટલે સ્ટુડન્ટ શું થયું? ફરીથી કહું છું, હવામાંનો ઓક્સિજન મેગ્નેશિયમની પટ્ટી વચ્ચે પ્રક્રિયા થઈ એટલે મેગ્નેશિયમની પટ્ટી સળગી, સફેદ કલરની જ્યોતથી સળગી અને સફેદ કલરનો પાવડર બનાવ્યો. જે પાવડર બન્યો એ હવે મેગ્નેશિયમ નથી, એ હવે મેગ્નેશિયમ નથી, એ હવે બની ગયો મેગ્નેશિયમ ઓક્સાઇડ. શું બની ગયો? મેગ્નેશિયમ. શું બની ગયો? મેગ્નેશિયમ ઓક્સાઇડ બની ગયો. તો જો આ એક પ્રકારની પ્રક્રિયા થઈ. હવે મને હું સંજ્ઞા આપી દઉં. મેગ્નેશિયમની સંજ્ઞા બોલો, ખબર છે? મેગ્ને એમજી. ઓક્સિજનની સંજ્ઞા ઓ ટુ. તો મેગ્નેશિયમ ઓક્સાઇડની સ્ટુડન્ટ સંજ્ઞા શું થશે કહું? એમજીઓ. હવે અહીંયા એમજી એક, અહીં પાસે એમજી એક, ઓક્સિજન બે છે, અહીં પાસે એક જ છે, એટલે અહીંયા બે મૂકશું એટલે બે થઈ જશે. ઓક્સિજન બે, બે મૂકવાથી ઓક્સિજન બે થઈ ગયું, તો એમજી કેટલા થઈ ગયા? બા બે. એટલે અહીંયા કેટલા મૂકવા પડશે? બે. તો દેખો, મેગ્નેશિયમ બે, તો મેગ્નેશિયમ બે, ઓક્સિજન બે, ઓક્સિજન પણ બે. તો સ્ટુડન્ટ્સ, આ રીતે પ્રક્રિયા પૂરી થઈ. તો તમને કોઈ પૂછે પરીક્ષામાં આ થિયરીથી શું પૂછે કે મેગ્નેશિયમની પટ્ટી સળગી ત્યારે કયા કલરની જ્યોતથી સળગી? તો સફેદ કલરની જ્યોતથી મેગ્નેશિયમની પટ્ટી સળગી, અહીંયા. પ્લસ જ્યારે મેગ્નેશિયમની ઓક્સિજન સાથે પ્રક્રિયા થઈ ત્યારે કયો પદાર્થ બન્યો? તો મેગ્નેશિયમ ઓક્સાઇડ. એનું સૂત્ર શું છે? એમજીઓ. અને એનો પણ કલર કયો છે? બ્લેક કલર નહીં, કયો કલર છે? એમજીઓ. એટલે કયો કલર છે? સફેદ કલર છે, બરાબર? આ યાદ રાખજો. તો આ એક પ્રોસેસ થઈ, આ પ્રક્રિયા આ રીતે થઈ. તો સ્ટુડન્ટ્સ, આ વિડીયોની અંદર આપણે આટલું જોયું. હવે આનો જે નેક્સ્ટ વીડિયો હશે એ વિડીયોની અંદર કોનાથી આપણે આગળ વધશું એમ ધીમે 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 કરીને આપણે આખું ચેપ્ટર પૂરું કરશું. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને આ જ રીતે હવે વ્યવસ્થિત લેક્ચર આવશે અને વ્યવસ્થિત તમે વીડિયો જોતા રહેજો, જેથી કરીને તમારું કોન્ટેન્ટ છે એકદમ વ્યવસ્થિત પૂરો થશે.